સ્કેમ કરવામાં સ્કેમર્સ ખૂબ જ માહેર હોય છે. તેઓ અવનવી ટેકનિક અજમાવતા હોય છે. ત્યારે આજે SMS સ્કેમ વિશે ખાસ વાત કરી આપને એ જણાવીશું કે આખરે કઈ રીતે SMS સ્કેમ કરવામાં આવે છે અને તેમાં કઈ રીતે તકેદારી રાખી શકાય. સ્માર્ટફોનનો ઉપયોગ એ આજના સમયમાં ખૂબ જ સામાન્ય બની ગયું છે અને તેમાં પણ આવતા અજાણ્યા મેસેજ પરેશાની નોતરે છે. જો તમારી પાસે પણ અજાણ્યા નંબર પરથી મેસેજ આવે તો તમારે ખાસ સાવધાની દાખવવી જોઈએ. અજાણ્યા નંબર પરથી આવેલો મેસેજ એ સ્કેમર દ્વારા ફસાવવામાં આવેલું જાળું પણ હોઈ શકે છે. જો તમે તેમાં ફસાઈ જાઓ તો તમને જ નુકસાન થાય છે. ડિજિટલના દોરમાં અનેક પ્રકારે cyber સ્કેમ થતા હોય છે. SMS સ્કેમ પણ તેમાંનું એક જ છે. SMS સ્કેમ કરવા સ્કેમર મેસેજ મોકલતા હોય છે, જેમાં એક લિંક પણ આપવામાં આવતી હોય છે. તે મેસેજ અને તેમાં આપેલી લિંક પર ક્લિક કરતા જ ડિવાઇસ હેક થઈ જાય છે અથવા તો સ્કેમર તમારી સાથે આર્થિક રીતે પણ ગફલત કરી દે છે. એટલું જ નહીં, આવા અજાણ્યા મેસેજમાં તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, તમને બોનસ મળશે અથવા તો તમારા અકાઉન્ટમાં હજારો રૂપિયા જમા થાય અથવા તો તમને ગિફ્ટ મળે તેવી વિવિધ પ્રકારની લાલચ પણ આપવામાં આવતી હોય છે. આવી આકર્ષક અને લલચામણી ઓફર માટે ક્લિક કરતા જ સ્કેમર તમને ફસાવી શકે છે. આથી SMS સ્કેમથી બચવા માટે ક્યારેય પણ અજાણ્યા નંબર પરથી આવતા મેસેજને ઓપન કરવો જોઈએ નહીં, એટલે કે આવા ફેક મેસેજને અવોઇડ કરવા જોઈએ. બીજી મહત્વની વાત એ કે સ્કેમર માર્કેટમાં નામના ધરાવતી કંપનીના નામનો પણ ઉપયોગ કરવા લાગ્યા છે. આવા સમયે ખરાઈ કરવી હિતાવહ બની રહે છે. છતાં પણ જો તમે કોઈ સ્કેમરનો શિકાર થાઓ છો તો cyber સુરક્ષા હેલ્પલાઇન નંબર 1930 પર ફરિયાદ કરી શકો છો.